પાદરામાં શ્રી કાછિયા પટેલ પ્રગતિ મંડળ દ્વારા એકત્રીસમાં સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું. પાદરાના મહાપ્રભુજી હોલ ખાતે સમગ્ર આયોજન કરવામાં આવ્યું, જેમાં બાર યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. વહેલી સવારથી શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે લગ્નની શરૂઆત કરવામાં આવી હતી. વાજતે ગાજતે વરરાજા મહાપ્રભુજી હોલ ખાતે પરણવા માટે પહોંચ્યા હતા, જ્યાં લગ્ન વિધિ અનુસાર યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા, જ્યાં સમાજ દ્વારા તમામ નવયુગલોને જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ ભેટ આપવામાં આવી હતી. આ પ્રસંગે પાદરાના સંતરામ મંદિરના મહંત મોહનદાસજી મહારાજ, કાછિયા પટેલ પ્રગતિ મંડળના પ્રમુખ દિનેશભાઈ ચંદુભાઈ ગાંધી, કાછિયા પટેલ પ્રગતિ કેળવણી મંડળના પ્રમુખ સચિન કાળીદાસ ગાંધી, એપીએમસીના ઉપપ્રમુખ અજયભાઈ ગાંધી, પાદરા નગરના અગ્રણી હિતેશભાઈ પટેલ, દિલીપભાઈ ઘડિયારી, પરેશ ગાંધી, સંતોષ પટેલ, મનોજ પટેલ, પુષ્પેન્દ્ર પટેલ સહિતના દાનવીરો તેમજ મંડળના સદસ્યો તેમજ તમામ લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આવેલા મહાનુભાવોનું પુષ્પગુચ્છ અને મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. આવેલા મહાનુભાવોએ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. સાથે તમામ બાર યુગલોએ મહંત શ્રી મોહનદાસજી મહારાજના આશીર્વાદ મેળવ્યા હતા.
શ્રી કાછિયા પટેલ પ્રગતિ મંડળ પાદરા આયોજિત આજે એકત્રીસમો સમૂહ લગ્નોત્સવ યોજાયો.
પાછળભાઈ પ્રગતિ મંડળ ના ઉપપ્રમુખ મોહિતભાઈ હરગોવિંદદાસ કળશ અને બુકેથી સ્વાગત કરશે.
આ સમૂહ લગ્નોત્સવ પૂર્વે અમારા સ્વર્ગસ્થ કાળીદાસ મામા કાલિદાસ અંબાલાલ ગાંધી માજી પ્રમુખ જે પ્રમાણે અમને પહેલા આયોજન કરાવતા હતા, એ રાહબર હેઠળ અત્યાર હાલના પ્રમુખ શ્રી દિનેશભાઈ ચંદુભાઈ ગાંધીના માર્ગદર્શન હેઠળ આ સમૂહ લગ્નોત્સવ યોજાયો. આ સમૂહ ભોજન આજે સમૂહ લગ્નમાં સમૂહ ભોજનના દાતા શ્રી રામ કન્સ્ટ્રક્શન રામ પરિવાર તરફથી લગભગ સાત હજાર માણસનું રસોડું આજે આયોજન કરવામાં આવ્યું. આ સમૂહ લગ્નની અંદર તિજોરીના દાતા એવા પ્રફુલભાઈ ગાંધી રહ્યા છે. આ સમૂહ લગ્નની અંદર અમારા પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રીશ્રીઓને અમારા કારોબારી સદસ્યો ખંતથી કામ કરી અને દાતાઓના દાન થકી સફળ કાર્યક્રમ થયો છે.
ધન્યવાદ. ગાંધી બહાદુરભાઈ ઈશ્વરભાઈ, પ્રમુખ શ્રી નગર નાગરિક સહકારી બેંક, પાદરા.